ગાંધીનગર જિલ્લામાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે યુનિટી યાત્રાનો કાલથી પ્રારંભ કરવામાં આવશે. જિલ્લા કલેક્ટર મેહુલ દવેએ આજે પત્રકાર પરિષદમાં યાત્રા સંબંધિત વિગતો જારી કરી.
જી નમસ્તે મિત્રો, આજ સવારમાં આપ સૌનું સ્વાગત છે.
પદયાત્રા થવાની છે, શું કહેશો?
આપ સૌ જાણો છો એ રીતે કે આપણા લોખંડી મહાપુરુષ અને હિન્દુસ્તાનના પાંચસો બાસઠ રજવાડાઓને એક કરી અને જેમણે એક વિશ્વને બહુ મોટો એકતાનો સંદેશ આપ્યો છે એવા લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ આપણે ઉજવી રહ્યા છીએ. એના ભાગરૂપે તમામ જિલ્લામાં ખૂબ સુંદર કાર્યક્રમો થઈ રહ્યા છે. આપણા જિલ્લામાં, ગાંધીનગર જિલ્લામાં પાંચ કાર્યક્રમો થવાના છે. એનો પ્રારંભ આવતીકાલે સવારે નવ વાગે કલોલથી થશે. પહેલી યાત્રા કલોલથી નીકળવાની છે અને એ યાત્રાનો રૂટ રહેશે સવારે નવ વાગે નારદીપુરથી મોખાસણ, ભાદોલ, ધમાસણા અને ત્યાં યાત્રા પૂરી થશે. બીજું યાત્રા છે આવતીકાલે જ છે, એ ગાંધીનગર દક્ષિણમાં વિસ્તારમાં રહેવાની છે. એનો જે રૂટ છે એ પીડીપીયુ ક્રોસ રોડથી ચાલુ થઈ શ્યામ સુકન પાસે થઈ સરદાર ચોક કુડાસણ સુધી જશે. માન્ય કમિશનર સાહેબ અને માન્ય ડીડીઓ સાહેબ મારી સાથે જ છે. અમે ત્રણેય સાથે મળી અને ટીમની રીતે ખૂબ સુંદર આયોજન કરેલું છે. એ જ રીતે પરમ દિવસે વીસ તારીખે દેગામ, ગાંધીનગર ઉત્તર અને માણસા આ ત્રણ વિસ્તારની યાત્રા પરમ દિવસે રહેશે. એમાં દેગામ તાલુકામાં સવારે સાડા નવ વાગે નાંદોલથી નીકળી સલકી, વર્ધાના મુવાડા, અંગુથલા થઈ અને ધારીસણા જશે. એ જ રીતે ગાંધીનગર ઉત્તર બપોરે ત્રણ કલાકે પરમ દિવસે વીસ તારીખે સરઢવ રૂપાલથી રાંધેજા સુધી જશે અને માણસા તાલુકાની યાત્રા એ પણ વીસ તારીખે બપોરે ત્રણ વાગે લોદરાથી રિદ્રોલ, પાટણપુરા અને આજોલ સુધી જશે. ઓછામાં ઓછું આઠેક કિલોમીટરનું અંતર દરેક યાત્રાનું રહેશે અને ગામે ગામ અને આવતા વિસ્તારોમાં કોર્પોરેશનના બંને યાત્રામાં અને ગામડાના યાત્રામાં ગામે ગામ અતિ ઉત્સાહ લોકોમાં અત્યારે છલકાઈ રહ્યો છે. દરેક ગામે યાત્રાનું સ્વાગત થશે. એક એક દોઢ દોઢ કિલોમીટરે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે અને સરદાર પટેલ સાહેબની મૂર્તિ જ્યાં સ્ટેચ્યુ છે ત્યાંથી ચાલુ થશે, જ્યાં સ્ટેચ્યુ નથી ત્યાં પૂરી થતી હોય તો સરદાર પટેલ સાહેબના ફોટાના પૂજન સાથે આ કાર્યક્રમની પૂર્ણાહુતિ થશે. આમ ખૂબ સુંદર રીતે આખું આયોજન કરવામાં આવેલું છે. આપ સૌ પણ દરેક કાર્યક્રમની જેમ આમાં સહકાર આપી અને આવતીકાલ અને પરમ દિવસે ખૂબ લોકો આમાં જોડાય એવો મારી કમિશનર સાહેબની અને ડીડીઓ સાહેબની, સમગ્ર વહીવટી તંત્રની આપ સૌને વિનંતી છે. માનનીય ડીડીઓ સાહેબ બે મિનિટ બોલશે. હા.
આજની આ પત્રકાર પરિષદમાં ઉપસ્થિત
મારું તો બનાવવાનું.
આજની આ પત્રકાર પરિષદમાં ઉપસ્થિત માન્ય કલેક્ટર સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી સાહેબ તેમજ ઉપસ્થિત સૌ અધિકારી, પ્રેસ અને મીડિયાના સૌ મિત્રો, જ્યાં સુધી ગાંધીનગર મહાનગરપાલિકાને સંબંધ છે ત્યાં સુધી યુનિટી માર્ચના તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસના બીજા દિવસનો જે કાર્યક્રમ જે છે એ દક્ષિણ ગાંધીનગરમાં પીડીપીયુ ક્રોસ રોડથી શરૂ કરીને યાત્રા શરૂ થશે. ત્યાર પછી આ યાત્રા રાંદેસણ, ત્યાર પછી શાહપુર અને એની આગળ આવતા જે બ્રિજ અને કુડાસણના વિસ્તારોમાં ફરી અને જે આઇકોનિક રોડ છે એના ઉપર સરદાર સાહેબનું જે સ્ટેચ્યુ મૂકવામાં આવ્યું છે એ સ્ટેચ્યુ ઉપર એની પૂર્ણાહુતિ થશે. આ યાત્રાનું સંપૂર્ણપણે ચીવટથી આયોજન કરવામાં આવ્યું છે. બધી વ્યવસ્થાની પૂરેપૂરી કામગીરી કરવામાં આવી રહી છે અને આજ સવારમાં ગાંધીનગર મહાનગરપાલિકાની ટીમ સાથે આજે સંપૂર્ણ રૂટની મુલાકાત લીધેલી છે અને ઘણો સારો એવો રિસ્પોન્સ પ્રજા તરફથી મળી રહ્યો છે.